નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાની ભવ્ય વિજય થયો છે. 4.5 લાખ કરતાં વધારે જંગી મતોની લીડથી જસુભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટીના એ વર્તમાન સાંસદ બની ચૂક્યા છે. સરકારી પોલિટેકનિક ખાતે જસુભાઈ રાઠવાના સમર્થકોએ ભારે સૂત્રોચ્ચાર સાથે અને જાહો જલાલી સાથે જસુભાઈ રાઠવાનું ભવ્ય વિજય ને સ્વીકારી લીધો છે અને ભવ્ય વિજય સરઘસ પણ કાઢ્યું છે. જસુભાઈ રાઠવાએ લોકોનું અભિવાદન ઝીલ્યું છે, મતદારોનો આભાર વ્યક્ત કર્યો છે, ભારતીય જનતા પાર્ટીનો પણ આભાર વ્યક્ત કર્યો છે. તેઓની સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ જોડાઈ રહ્યા છે. છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિતના પાર્ટીના નેતાઓ જસુભાઈ રાઠવા સાથે દેખવા મળી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ ખરેખર જે કીધું હતું એ પ્રમાણે 5 લાખની લીડથી chhotaudepur bethak ઉપર ભાજપનું કમળ ખીલવાની વાત કરી હતી, પરંતુ 4.5 લાખ કરતાં વધારે વધુ જંગી જીતથી ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાઠવાએ સુખરામ રાઠવાને હરાવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીનું કમળ ત્યાં ખીલી ચૂક્યું છે. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા 10 વર્ષથી ભારતના એક જનસેવક તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે એમનો પ્રેમ અને લાગણી લઈને છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર આવતી તમામ નાગરિક ભાઈઓ બહેનો પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનવા માટે ખૂબ મોટું મન બનાવી લીધું હતું અને આનું આજે પરિણામ જોવા મળી રહ્યું છે. ત્યારે આજના તબક્કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરેલા કામો અને મારા ભારતીય જનતા પાર્ટીના મત વિસ્તારમાં આવતા છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવતા સાતે સાત આદરણીય ધારાસભ્યશ્રીઓ, આદરણીય જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, આદરણીય તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને મારા સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો અને મંડળના હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના બૂથના પ્રમુખ, પેજના પ્રમુખ અને પેજ કમિટીના સભ્યો, આ તમામની મહેનતથી આજે આ છોટાઉદેપુર લોકસભાનું કમળ સૌ સાથે મળીને અમે લોકોએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં જંગી બહુમતીથી ધરવા જઈ રહ્યા છે.